નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
અરવલ્લી જિલ્લામાં સૌપ્રથમવાર હોમાત્મક અતિરુદ્ર મહાયજ્ઞનું ભવ્ય આયોજન તેનપુર મુકામે. હોમાત્મક અતિરુદ્ર યજ્ઞનું આયોજન અરવલ્લી જિલ્લામાં સૌપ્રથમવાર બાયડ તાલુકાના તેનપુર ગામે રમણભાઈ બાબરભાઈ પટેલ પરિવાર સમસ્ત આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં તેમને પિસ્તાલીસ જ્યોતિર્લિંગ પાણી અતિરુદ્ર યજ્ઞ માટે એકઠા કરેલ છે, જેનો પ્રારંભ વિક્રમ સંવત બે હજાર એક્યાસીના કારતક સુદ આઠમની શનિવાર તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના શુભ દિવસ શરૂ થયેલ છે, જે વિક્રમ સંવત બે હજાર એક્યાસીના કારતક સુદ બારસની બુધવાર તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ પૂર્ણાહુતિ થશે. આ યજ્ઞમાં વિશેષતા એ છે કે આચાર્ય પદે ડાકોરવાળા શ્રી જિગ્નેશભાઈ જોશી સ્થાન શોભાવે છે. તેઓ તેમની સાથે પધારેલ એકસો ચાલીસ વૈદિક બ્રાહ્મણો આ દિવ્ય યજ્ઞ વિધિ વિધાનપૂર્વ સંપૂર્ણ કરાવે છે. આ મહાયજ્ઞમાં અગિયાર કુંડ દ્વારા શ્રી શુક્લ યજુર્વેદના સોળમા રુદ્રષ્ટાધ્યાયની પાંચમા અધ્યાયના નવક મંત્રોથી કાળા તલ તથા ગાયના પવિત્ર ઘીથી આશરે ચોવીસ લાખ આહુતિ દ્વારા ભગવાન શિવનું પૂજન થશે. અહીંનું આકર્ષણનું કેન્દ્ર એ રહ્યું છે કે તેનપુરની બાજુમાં આવેલા જુનાવાડા જુનવાડા ગામમાં ગુજરાતમાં ચાલતી એકમાત્ર નંદીશાળા આવેલ છે, જેના નંદી મહારાજને યજ્ઞશાળામાં રાખી તેમના લાઈવ દર્શન થઈ શકે છે. આ યજ્ઞશાળામાં સાક્ષાત નંદી મહારાજના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. આ યજ્ઞથી સમાજ અને વિશ્વનું કલ્યાણ કરવા માટે આ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞમાં આજુબાજુના દરેક ગામના પરિવારોને સહકુટુંબ સાથે આમંત્રણ છે. ભવ્યથી અતિભવ્ય યજ્ઞમાં સવાર સાંજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુંદરકાંડનું આયોજન રાખેલ હતું. તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાસ ગરબાનું આયોજન રાખેલ હતું. તેમાં ગુજરાતી કલાકાર દિવ્યા ચૌધરીને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ પણ ગરબાનું આયોજન કરેલ હતું. તેમાં ગુજરાતી કલાકાર જયમિની લિંબાચિયા આમંત્રિત કરવામાં આવ્યા હતા. તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ જિગ્નેશ કવિરાજ અને સંતોનું આગમન થવાનું છે. આ એક અલૌકિક દર્શનનો લાભો લેવા દૂર દૂરથી શિવભક્તો પધારે છે. આ અતિ પવિત્ર અને પરમ કલ્યાણકારી શિવ પ્રસન્નાર્થ અતિરુદ્ર મહાયજ્ઞમાં હૃદય સિંહાસન પર સેવાભાવ સાથે દર્શનાર્થે આવનાર અને સેવાયજ્ઞમાં સહભાગી થનાર સ્વયંસેવકોનો આરબી પટેલ પરિવાર અને સમસ્ત તેનપુર ગામ હૃદયના સ્નેહભાવથી કૃતજ્ઞતાપૂર્વક આભાર માને છે. ભગવાન સદાશિવની કૃપા દ્રષ્ટિથી આપ સૌનું જીવન ઉન્નત અને પરમ સુખમય બને તેવી ભગવાન રુદ્રની પ્રાર્થના. અહેવાલ Subodh Patel, G P M C News twenty four by seven live.
સ્વાહા. ઓમ જાદેવ શિવાદન ઓમ શિવા શિવા વેગી શિવા વેગી નમડી શિવા સ્વાહા. ઓમ ભદ્ર સ્વાહા. ઓમ દુષ્ટમ શિવતમ શિવન શિવના ભવર્મે વૃક્ષાય વિરાગમ વિફલાગી સ્વાહા. ઓમ વિકિરુદ્ર વિલોહિત નમઃ સુગુણ વજાશી સહસ્ર હિત નમઃ ભવંતદા સ્વાહા. ઓમ સહસ્રાણિ સહસ્ર બાપો સર્વે તાશામ ઈશાન મુખમ પ્રાચીન મુખાકૃતિ સ્વાહા. ઓમ અસંખ્યાત સહસ્રાણિ જગદ્રાતિ પમ્યમ દેખા કુસદ્રો જનીવ ધન્વાન ધનુષ સ્વાહા. ઓમ અસ્મિન મહતિ અરુણમિત્ર શિવવાજ દેખા કુસદ્રો જનીવ ધન્વાન ધનુષ સ્વાહા. દેખા કુસદ્રો જનીવ ધન્વાન ધનુષ સ્વાહા. દેખા કુસદ્રો શિખા દેખા કુસદ્રો જનીવ ધન્વાન ધનુષ સ્વાહા. ઓમ જૈન ભૂમિ પાત્રી ભૂમિ બદજનાન દેખા કુસદ્રો જનીવ ધન્વાન ધનુષ સ્વાહા. ઓમ જય વેદાવંત પૂજા કુશલ દિશો રાજ્ય દેખા કુસદ્રો જનીવ લક્ષ્મી નમ સ્વાહા. ઓમ નમો સર્વદ્રવ્ય દેખા પાદે કવદે દશરાજ દશ લક્ષણ દશપતિ દશપતિ દશવાદે નમો સુંદર મધ્ય પ્રટય તેજમ વિઘ્ન લક્ષ્મી નમ સ્વાહા. ઓમ નમો સર્વદ્રવ્ય પ્રતિમા દેખા પંચમી કવદે દશરાજ દશ લક્ષણ દશપતિ દશપતિ દશવાદે નમો સુંદર મધ્ય પ્રટય તેજમ વિઘ્ન લક્ષ્મી નમ સ્વાહા. ઓમ ભૂ ઓમ ભૂ સ્વાહા. ઓમ
સ્વાહા સ્વાહા જાંગીર.